નમસ્કાર દર્શક મિત્રો, જે મહેમાનો સાથે, જે મહાનુભાવો સાથે આપણે ચર્ચા કરી રહ્યા હતા તેમાં કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અશોકભાઈ પંજાબી, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા અને પ્રવક્તા શૈલેષભાઈ પરમાર અને અતિથિ એક સમીક્ષક તરીકે આપણી સાથે જોડાયા છે નિર્મિતભાઈ બ્રહ્મભટ્ટ. અને હવે આપણી સાથે જોડાઈ ગયા છે ભૌતિકભાઈ, જેઓ ભૌતિકભાઈ મહેસાણાના સામાજિક કાર્યકર છે ભૌતિકભાઈ ભટ્ટ, તેઓ પણ આપણી સાથે ચર્ચામાં ભાગ લેશે. ટોલરન્સ, ઝીરો ટોલરન્સ રાખવામાં આવશે ભ્રષ્ટાચારની સામે. શૈલેષભાઈ, આવી વાત કરી છે, આપણે વિષયમાં થોડું પરિવર્તન કરીએ છીએ અને હમણાં ભૌતિકભાઈ જોડાઈ જશે એટલે આપણે ડિટેલમાં એમની સાથે આપણે આ ચર્ચા આગળ ચલાવીશું. પરંતુ ભૌતિકભાઈ ભટ્ટ જે મુદ્દો લઈને આવ્યા છે કે ડિસેમ્બરમાં જે ટેન્ડર પૂરું થયું, જિલ્લા પોલીસ સ્ટેશનોની સફાઈનું ટેન્ડર 54 લાખ રૂપિયા એ ટેન્ડર હતું, એ ડિસેમ્બરમાં પૂર્ણ થયું અને હવે ફરીથી જિલ્લા પોલીસ વડાએ જ્યારે ટેન્ડર બહાર પાડ્યું ત્યારે જાન્યુઆરી મહિનામાં 70 લાખ રૂપિયાનું ટેન્ડર બહાર પાડ્યું. હું જે જાદુઈ છડી કહું છું ને એનો આ એક સેમ્પલ પીસ રજૂ કરું છું. 70 લાખમાંથી ગણતરીના દિવસોમાં ટેન્ડર રદ કર્યું અને 2.85 કરોડનું નવું એક ટેન્ડર જાહેર થયું. ખુલાસો એવો કર્યો, બચાવ એવો કર્યો કે જેમાં અગાઉ કરતાં પોલીસ સ્ટેશનના માપ વધારી દેવામાં આવ્યા. 3 ટેન્ડરોમાં પોલીસ સ્ટેશનના વિસ્તારના માપનો અભ્યાસ કરવો પડે એવી પરિસ્થિતિ છે. 2.85 કરોડ 60 લાખનું એ 54 લાખનું જે ટેન્ડર હતું, એટલે ઝીરો ટોલરન્સની વાત ક્યાંક ભ્રષ્ટાચારનું કેન્દ્રીયકરણ થઈ રહ્યું છે, જે પહેલાં વિકેન્દ્રીયકરણ હતું. એટલે આવા ચમત્કાર ક્યારે અને કેવી રીતે થઈ શકે છે?
જુઓ, જે પ્રકારની વાત છે અને એમાં પણ જે પોલીસ સ્ટેશન મહેસાણા જે જિલ્લા છે એની વાત છે, પરંતુ એ જે ટેન્ડર હતું એ આઉટસોર્સિંગ માટેનું ટેન્ડર હતું અને એ ટેન્ડર માનો કે આ વર્ષે આટલી રકમ છે, આવતા વર્ષે વધારે રકમ પણ હોઈ શકે અને માનો કે માણસો ઓછા થઈ ગયા હોય, આઉટસોર્સિંગમાં જે આપવાના હોય એ ઓછા થઈ ગયા હોય તો એ પણ વધારો ઘટાડો થઈ શકે. પણ આખરે નીતિ નિયમો પ્રમાણે ચાલતું હોય છે. એમાં કોઈ પણ એજન્સી જે છે એ એનું જે ક્રાઇટેરિયા આવતો હોય છે, ક્રાઇટેરિયામાં જે થાય છે એ જ એજન્સી એમાં ભાગ લઈ શકતી હોય છે.
54 લાખ રૂપિયાનું ડિસેમ્બરમાં ટેન્ડર પૂરું થયું.
70 લાખનું ટેન્ડર જાહેર કર્યું એસપીએ. સોનાના ભાવ આટલા વધી જાય છે, ચાંદીના ભાવ વધી જાય છે, મોંઘવારી વધતી જાય છે, બેરોજગારી વધી છે એ પણ તમે જાણો છો, મોંઘવારી વધી છે તો સ્વીકાર કરવો જ પડશે. તો એ સંજોગોમાં 70 લાખ રૂપિયાનું ટેન્ડર થઈ શકે, સમજી શકાય, પણ તરત જ 10 દિવસમાં અચાનક ફરીથી બીજું ટેન્ડર બહાર પડે છે, 2.85 કરોડ, 2 કરોડ 85 લાખનું ટેન્ડર. હા, તો સરકારને તમાચા જેવું થાય કે 54 લાખનું ટેન્ડર એ 2.85 કરોડ, એટલે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે. તમારે આ આડકતરો સ્વીકાર છે શું શૈલેષભાઈ?
ના, એમાં મોંઘવારીને એ ટેન્ડરને કશું લેવા દેવા કે સ્નાન સૂતકનો સંબંધ પણ નથી.
તમે બોલ્યા હમણાં, તમે બોલ્યા કે પરિસ્થિતિ બદલાય છે, ભાવ વધે છે, એમાં કશું ખોટું નથી, પારદર્શી વહીવટો છે, આવી બધી ઘણી બધી આપે વાત કરી, એટલે મેં પૂછ્યું આપને.
પણ એ જે મેં જે વાત કરી હતી એ ટેન્ડરના સંદર્ભમાં વાત કરી હતી કે ટેન્ડરમાં પેલા માનો કે ઓછા પોલીસ સ્ટેશન હોય, પછી વધારો પોલીસ સ્ટેશનનો કરવામાં આવ્યો હોય, જે ગ્રામ્ય કક્ષાના જે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન છે એ પણ લેવામાં આવ્યા છે ને એના કારણે જે મેન પાવર સપ્લાય અને બીજી કામગીરી જે કરવાની છે એમાં વધારો થયો છે. એટલે બધાએ જુદા જુદા ટેન્ડરો કરવાના બદલે આવરી લેવામાં આવ્યું છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક આ થયું છે. પરંતુ આવા ટેન્ડરો ભરનારી એજન્સીઓ જે છે, એ એજન્સીઓ જે છે એનું ટર્નઓવર કેટલું છે એ પણ જોવામાં આવે છે, એ એજન્સી બ્લેકલિસ્ટ છે કે નહીં એ પણ જોવામાં આવે છે, એજન્સી કામ કરી આવી કામગીરી કરી છે કે નહીં એ પણ જોવામાં આવે છે.
ના, એ તો બરાબર છે શૈલેષભાઈ, આમાં મિલી ભગત લાગે છે. હા, પોલીસ એમ કે છે, પોલીસ એમ કે છે, પોલીસ બચાવમાં એમ કે છે કે અમે તો ચિઠ્ઠીના ચાકર, ગાંધીનગરથી આદેશ આવ્યો એટલે હર્ષ સંઘવીની ધ્યાન બહાર આ વાત ન હોય, કદાચ એમની મીઠી નજર હોય તો જ આ શક્ય બને, બાકી આ કેવી રીતે શક્ય બને?
જો ટેન્ડરની બાબત છે,
હર્ષ સંઘવી જે રીતે, ના, જે રીતે મોટી મોટી વાતો કરે છે, એટલે એક નાનકડો વંદો ના નીકળો જે હાથી ભલે નીકળી જાય, આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. હર્ષ સંઘવીની કોઈ જવાબદારી નહીં. પોલીસ સ્ટેશનો પોતે ડીએસપી, જિલ્લાના ડીએસપી જે ટેન્ડરો બહાર પાડે છે, હર્ષ સંઘવીની ઈચ્છા વિરુદ્ધ એક ચકલું ફરકી શકે ખરું?
જો રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જે પ્રકારની કામગીરી કરે છે અને જે પ્રકારે અસામાજિક તત્વો હોય, ગુનેગારો હોય, જે ચોરી, લૂંટ, ગુના અને જાહેરમાં જે કરતા હોય એના ઉપર પણ કામગીરી કરી છે.
આમાં સફાઈની વાત છે, આમાં સફાઈની વાત છે શૈલેષભાઈ, સફાઈની વાત છે. આમાં ગુનેગારોને ખિસ્સા કાતરો પકડ્યા અને ડ્રગ્સની એ વાત નથી આવતી. સફાઈ માટેના ટેન્ડરમાં 54 લાખનું ટેન્ડર ફટાફટ ગણતરી ના, એટલે રાજાની કુરી રાતે ન વધે એટલી દિવસે વધે, દિવસે ના વધે એટલી રાત્રે વધે, એ જાતનું થયું છે. એટલે આ કેવી રીતે શક્ય બને અશોકભાઈ, કેવી રીતે શક્ય બને?
શક્ય બને એ તો સીધી સાદી વાત છે.
શૈલેષભાઈ તો મને સમજાવી જશે,
ભ્રષ્ટાચાર, હા, ભ્રષ્ટાચાર સિવાય બીજું શું થઈ શકે આમ?
શૈલેષભાઈ મને સમજાવી જશે એટલે હું આપને વચ્ચે લાવું છું. જી
શૈલેષભાઈ તો વડા બધાને સમજે, હર્ષ સંઘવીને સમજાઈ શકે એટલી કેપેસિટી છે. હવે આ તમે 10 જ દિવસની અંદર 2.75 કરોડ થઈ જાય તો એમાં તો કેટલા લોકો સંડોવાયેલા હોય એની તપાસ થવી જ જોઈએ. ખરેખર આપનો વિષય બિલકુલ સાચું છે. વગર આમાં લેતી દેતી સિવાય બધું એ શક્ય જ નથી. બદ ઈરાદો છે આની પાછળ અને પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, લોકોના પૈસા છે આ. દેખરેખાઈ માટે, સાફ સફાઈ માટે તમે 1.75-2-3 કરોડ આપી દો 70 લાખના.
અશોકભાઈ, આક્ષેપ ત્યાં સુધી થાય છે, આક્ષેપ ત્યાં સુધી થાય છે. શૈલેષભાઈ, ચશ્મા ભલે પહેર્યા, કાન ખુલ્લા રાખજો. સુરતના કોઈ હર્ષ સંઘવીના ઓળખીતાને આ કોન્ટ્રાક્ટ અપાયો છે એવા આક્ષેપો મહેસાણાની ધરતી ઉપર થઈ રહ્યા છે. સુરતના એક કોન્ટ્રાક્ટરને આ અપાયો છે જે હર્ષ સંઘવીનો માનીતો છે, જાણીતો છે, ઓળખીતો છે, એને આ કોન્ટ્રાક્ટ અપાયો છે અને 54 લાખનો કોન્ટ્રાક્ટ 2 કરોડ 85 લાખ સુધી પહોંચી ગયો છે. આ આક્ષેપો થાય છે. નિવૃત્ત જજ દ્વારા આની તપાસ થવી જોઈએ. એવો નહીં પપેટ કે પોપટ નિવૃત્ત જજ કે જે પોતે એક સારું પદ મેળવવા માટે ભાજપની દયા પર જીવતો હોય, ન્યુટ્રલ એકદમ તટસ્થ રીતે એવો નિમાવવો જોઈએ. એમ ભૌતિકભાઈ જોડાઈ ગયા છે. ભૌતિકભાઈ પાસે આખી ઘટના સાંભળીશું. ભૌતિકભાઈ, આ ઘટના કેવી રીતે બની કે 54 લાખનું ટેન્ડર 70 લાખમાં બહાર પડ્યું, ત્યાંથી વધીને સીધું 2.85 કરોડ? આ ચમત્કાર, જાદુઈ કિલાલ જેવો ચમત્કાર, જાદુઈ છડી હર્ષ સંઘવી પાસે આવી ગઈ કે કેવી રીતે થયો?
આમાં વડીલ શ્રી એવી વાત હતી કે હર્ષભાઈ સંઘવીને કોરોના થયો હતો. કોરોના કાળ દરમિયાન ત્યારે હર્ષભાઈ સંઘવી પ્રાઇવેટ હોસ્પિટલના બદલે સરકારી હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યારે આ કોન્ટ્રાક્ટરનો ત્યાં સિવિલમાં કામ ચાલતું હતું, એટલે એ ઘડીએ હર્ષભાઈની આગતા સ્વાગતા ભાઈએ કરી હતી. આ ભાઈના માટે સ્પેશિયલ મહેસાણા જિલ્લા પોલીસ વડાએ 54 લાખ રૂપિયામાં જે સફાઈનું કામ ચાલતું હતું એને જાન્યુઆરી મહિનામાં પૂર્ણ થતા 71 લાખનું ટેન્ડર બનાવ્યું. 71 લાખનું ટેન્ડર ગૃહ વિભાગના એક મક્કમ નેતા દ્વારા ફોન આવ્યો કે ભાઈ આપણા માણસને સાચવવાનો છે, તો 10 દિવસના અંદર 71 લાખનું ટેન્ડર રદ કરીને 2 કરોડ ને 85 લાખનું બનાવ્યું. હવે વાત મુદ્દો ત્યાં છે કે 71 લાખના અંદર જે માપ બતાવવામાં આવ્યું અને 2 કરોડ 85 લાખમાં જે માપ બતાવવામાં આવ્યું એ બંને માપમાં આસમાન દિવસનો ડિફરન્સ બતાવવામાં આવ્યો. એટલે રાતોરાત મહેસાણાના વિસનગર, કડી, ઊંઝા અને એ બધા પોલીસ સ્ટેશનો રાતોરાત જાદુઈ વધી ગયા. અને અધૂરામાં પૂરું કેવું થયું કે આ ટેન્ડર જયારે ખોલવાનું હોય ત્યારે ટ્રેઝરીનો અધિકારી અથવા ઉદ્યોગ ભવનનો અધિકારી તમારે હાજર રાખવો પડે, એને પણ આ લોકોએ હાજર રાખ્યા વગર ટેન્ડર નાખી. આ બધું જ કર્યું આ લોકોએ, પણ આ લોકોએ એવું ના જોયું કે આ જે પૈસા છે એ ગુજરાતની ટેક્સ ભરતી પ્રજાના પૈસા છે. ટેક્સ ભરતી પ્રજા જયારે વિશ્વાસ મૂકે એનામાં, જેમાં જયારે હર્ષભાઈ એવું કહેતા કે કાયદામાં રહેશો તો ફાયદા છો, તો મહેસાણા જિલ્લા પોલીસ વાળાને હર્ષભાઈ કયા કાયદામાં અને ફાયદામાં રાખવા માંગે છે? કારણ કે ઓલરેડી એમને ડીજી નું પ્રમોશન આવી ગયું છે, પણ એમને સારું કોઈ પોસ્ટિંગ મળતું નથી. પણ એના માટે આટલી કક્ષાએ જવાની જરૂર મને લાગતી નથી. કે રાજકારણ હોય, અમે પણ રાજકારણ કરતા આવીશું, પણ આવી રીતે પ્રજાના પૈસે કોઈ કાર્યકરને કરોડપતિ બનાવવાનો કીમો ના કરવો જોઈએ.
મતલબ કે આ કોરોનાની આ સાઈડ ઇફેક્ટ છે એમ આપનું કેવું છે?
હા, 100% એમાં હું સાચો જ છું.
જી નિર્મિતભાઈ, આ રીતે ઓળખીતા પારખીતાને આ પ્રકારના કોન્ટ્રાક્ટ અપાતા જાય, પ્રજાના ટેક્સના પૈસાની લૂંટ કહેવાય કે શું કહેવાય આપણી દ્રષ્ટિએ? આ પદ્ધતિ આ જે ખામીવાળી પદ્ધતિ છે, ભ્રષ્ટાચારને બેકાવતી પદ્ધતિ છે, એને રોકવા માટે કોઈ એવી સિસ્ટમ જ આપણી પાસે નથી. જેને જેમ ઠીક આવે, દલા તરવાડીનું ખેતર છે, બે ચાર રીંગણા લઈ જાઓ, બે ચાર નહીં 12-15 લઈ જાઓ, એના જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નિર્મિતભાઈ,
પદ્મકાંતભાઈ, આ કેવું છે, જે આ 75 લાખમાંથી 2 કરોડ 85 લાખનું ટેન્ડર બન્યું આટલા જ દિવસની અંદર, તો આમાં એક વસ્તુ તો છે કે ભ્રષ્ટાચાર હે તો મુમકિન હે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોય તો જ આ વસ્તુ મુમકિન થાય, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ટ્રાન્સપરન્સીની વાત આપણે કદાચ યાદ હોય તો પેલું 2G 3G આપણે જ્યારે સાંભળતા હતા ને, ત્યારે એવી ટ્રાન્સપરન્સીની વાત એક નેતા કરતા હતા કે આવા ટેન્ડરો ઓનલાઈન કરવા જોઈએ, ઓનલાઈન બિડિંગ થવું જોઈએ, એ બધું કદાચ કરી શકાય એવું છે. આ બધું અહીંયા પણ થઈ જ શકે, ગુજરાતમાં ના થઈ શકે એવું? કારણ કે ગુજરાત તો કેવું છે, લેબોરેટરી છે આવા બધા એક્સપેરિમેન્ટ્સની, થઈ શકે. પણ પદ્મકાંતભાઈ, હું એક બે મુદ્દાને વણી લઉં, પહેલો મુદ્દો ના બીજો મુદ્દો બંનેને. પહેલા મુદ્દામાં થયેલો ક્રાઇમ, ડ્રગ્સ કે આ ભ્રષ્ટાચાર, આ બધા જ છે ને એક લક્ષણો છે કોઈ ગંભીર બીમારીના. જેમ ઘણીવાર સામાન્ય તાવ આપણને લાગે સામાન્ય તાવ છે, પણ જ્યારે ડોક્ટર પાસે જઈએ ને તપાસ કરે ને તો ખબર પડે કે અલા આ તો કેન્સર છે કે ડાયાબિટીસ છે કે બીજું કંઈક છે. એવી રીતે આ પ્રકારના ગુના થવા, આ પ્રકારનો ભ્રષ્ટાચાર થવો, આવા પ્રકારની ડ્રગ્સ પકડાવી, આ બધી જ વસ્તુ છે ને લક્ષણો છે કોઈ ગંભીર બીમારીના. એ બીમારીઓ કઈ હોઈ શકે? તો બેરોજગારી હોઈ શકે, એજ્યુકેશન ઓછું હોય એ થઈ શકે, ભ્રષ્ટાચાર હોઈ શકે. આ બધી વસ્તુઓ છે ને એ બીમારીઓ છે અને આને ડીલ કરવી પડે તો જ સરકાર સુશાસન આપે છે એવું કહી શકાય, તો જ નાગરિકોના હિતમાં વાત થાય છે એ થઈ શકાય. આરટીઆઈ આવી, પણ હવે કેવું છે પદ્મકાંતભાઈ, શરૂઆતમાં જ્યારે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો કાયદો આવ્યો હતો ને ત્યારે એમાં ધાર હતી, પણ સમય જતા એ આરટીઆઈની ધારને એવી બુઠ્ઠી કરી નાખવામાં આવી છે કે હવે એ હથિયાર છે ને લોકોના હાથમાં છે પણ કશું કરી શકે એવું નથી, બુઠ્ઠું હથિયાર છે. એટલે કોઈ એક નવા એવા કાયદાની જરૂર છે કે જે લોકોને હાથમાં એવો પાવર આપે, એવો હક આપે કે જેનાથી આવા ભ્રષ્ટાચાર વિશે લોકો જાણી શકે. અને જો લોકો જાણશે તો અને તો જ, માત્ર તો અને તો જ આવા ભ્રષ્ટાચાર ઓછા થશે. અને છેલ્લી વાત પદ્મકાંતભાઈ, હું પર્સનલી એવું માનું છું કે આ પ્રકારના ભ્રષ્ટાચારો જો રોકવા હોય, આવા પ્રકારની મિલીભગતો રોકવી હોય, તો સરકારમાં જે પણ પક્ષ હોય એ ખૂબ પાતળી બહુમતીથી હોવો જોઈએ. 90, 95, 97ની આસપાસ જ સીટો આવવી જોઈએ અને વિપક્ષ મજબૂત હોવો જોઈએ, તો ને તો જ આવી વસ્તુઓ રોકી શકાશે. અને આ લોકોએ વિચારવાનું અને લોકોએ સવાલ પૂછવો પડશે સત્તાધીશોને કે ભાઈ આવો ભ્રષ્ટાચાર કેમ થઈ રહ્યો છે. વોટ્સઅપ પર, ટ્વિટર પર, ઇન્સ્ટાગ્રામ પર બહુ બધું ફોરવર્ડ કરે છે બધા, પણ આવા સવાલો પણ ફોરવર્ડ થવા જોઈએ. તો જો લોકો જાગૃત બનશે તો જ ભ્રષ્ટાચાર ને આ બધા ગુનાઓ ઓછા થશે. પદ્મકાંતભાઈ.
અશોકભાઈ, કોંગ્રેસે બીજેપી પાસેથી ઘણું બધું શીખવાની જરૂર છે કે 2G 4G કે કોલગેટ કોલનો જે હોય તે કૌભાંડોનો શિકાર કોંગ્રેસે કરીને એમને જેલના સળિયા પાછળ નાખી દીધા હતા. ઘણી મોદીને પણ જેલના સળિયા પાછળ નાખી દીધી હતી, સુરેશ કલમાડીને પણ નાખી દીધા હતા. બીજેપી પાસેથી શીખવાનું એ છે કે સ્વીકારવાનું જ નહીં કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. આ લક્ષણ શીખવાની જરૂર હતી, પણ કોંગ્રેસ શીખી શકી નહીં. જે સત્તા પર આવતા માત્ર 10-12 વર્ષમાં ભાજપે એ હથકંડો અપનાવ્યો. આ ભ્રષ્ટાચાર ન હોય તો ઓનલાઈન ટેન્ડર મંગાવવાની સિસ્ટમ કેમ ના થઈ શકે? હર્ષ સંઘવીએ પૈસા ન લીધા, કદાચ કોઈને ઓબ્લાઇઝ કરવા માટે કર્યું હોય તો પણ, ઓબ્લાઇઝ કરવા માટે હોય તો પણ એને ખુલ્લે આમ એ પ્રજાના ટેક્સના પૈસા આવી રીતે જાયફત ન કરાવાય, ઉડાડવાય નહીં. આપ આ બાબતમાં શું અભિપ્રાય આપશો?
નીતિ અને નિયત સારી હોય તો ઓનલાઈન થાય બધું. આપણે જાણીએ છીએ જે 2G 4G આ બધી વાતો થઈ હતી, એમાં જે કોઈ ગુનેગાર હતા કોંગ્રેસે બધાને જેલમાં તો મોકલ્યા, પણ એ પછી તમે જોવો છો કે સુપ્રીમ કોર્ટે પણ બધાને પછી છોડ્યા, કારણ કે એ લોકો પર આક્ષેપ જે મોટા ભાગે લગાવવામાં આવ્યા હતા બધા ખોટા જ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, અને એ વાત પણ જે પછી સાબિત થઈ ગઈ હતી. અને અત્યારે નિયત અને નીતિ સારી હોય તો બધું થઈ શકે છે. આ આખા ગુજરાતની બીમારી છે, ફક્ત મહેસાણાની બીમારી નથી. આ રોગ દરેક જગ્યા છે, જ્યાં જ્યાં સત્તા છે ત્યાં ત્યાં બીમારી છે. હું અમદાવાદમાં રહું છું એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હાલત શું છે, ત્યાં પણ જે કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવે છે એવા કોન્ટ્રાક્ટરને બીજી જગ્યા પર મોટા પાયા પર કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. અને અમદાવાદ કોર્પોરેશનની અંદર પણ કોઈ કોન્ટ્રાક્ટ હોય એ 1.5 લાખ 1.5 કરોડનું હોય તો એને 15-20 દિવસમાં 2 કરોડનું કરી દેવામાં આવે, 3 કરોડનું કરી દેવામાં આવે છે. આ બધું સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, અમદાવાદમાં, આખા ગુજરાત ભ્રષ્ટાચારની ગ્રીપમાં આવી ગયું છે. અને એ બધા પ્રજા ઉપર છે, લોકો ઉપર છે, લોકો દુખી છે, લોકો કશું કહી શકતા નથી. આ શા માટે નથી કહી શકતા એ તો આવતો સમય બતાવશે. પણ ભ્રષ્ટાચાર જે છે દરેક જગ્યા ઉપર ફેલાઈ ગયો છે. હું ખાતો નથી, એને ખાવા દેતો નથી, આ બિલકુલ તદ્દન બોગસ નારો છે, બોગસ વાત છે. હકીકતમાં ચારે બાજુ લોકો ખાઈ રહ્યા છે, જેને તક મળે છે એને રોકનારા પોતે ખાઈ રહ્યા હોય તો શા માટે રોકશે?
આ બીમારીથી કઈ રીતે ગુજરાત બહાર આવશે એક મોટો સવાલ છે.
જી, ભૌતિકભાઈ પાસે આવી કે ભૌતિકભાઈ, જો આમાં ખોટું થયું છે એવી તમને ગંધ આવતી હોય તો શા માટે અદાલતનો સહારો લેવામાં આવતો નથી? અદાલતમાં કેમ ન્યાય માંગવામાં આવતો નથી?
આમાં સર એવું છે કે નામદાર કોર્ટોના અંદર અત્યારે કેવું છે, મોટા મોટા વકીલો કે આ બધી ફીની પ્રક્રિયા, અને એક વાતનું દુઃખ થાય છે કે આટલું ધોરે દાડેનું જુઠ્ઠું છે, બે માપ અલગ અલગ છે, જેમ દ્વારા ઓનલાઈન દ્વારા ટેન્ડર મૂકવામાં આવ્યું હતું, છતાં પણ કાયદાના જ રક્ષકો જો કાયદાના ભક્ષક બન્યા હોય તો એક ટાઈમ દિલમાં દુઃખ થાય છે કે હવે બીજા કાયદા પાસે કેવી રીતે જવું. ત્યારે મહેસાણા જિલ્લાના પોલીસ વડાના અંડરમાં રહેલા જે કઈ પીએસઆઈ કે જે કઈ લોકોએ આ માપ બનાવડાયા હોય અલગ અલગ પ્રકારના, તો એ લોકોનો આત્મા નહીં દુભાયો હોય કે આપણને સરકારે જે કામ આપ્યું છે કાયદાનું પાલન કરવાનું.
ભૌતિકભાઈ, એક બાજુ ગાડી ઊભી રખાય, ભૌતિકભાઈ એક બાજુ ગાડી ઊભી રખાય તો રાખો, કેમ કે બહુ જ ગાડી ચાલતી હોવાના કારણે ઇન્ટરનેટનો પણ ઇસ્યુ આવે છે અને પ્રકાશ પણ બરાબર પડતો નથી. એક બાજુ ગાડી ઊભી રાખી શકાય તો જોડાઈ શકો, બાકી એ સિવાય ચર્ચામાં આપણે ન્યાય પણ નહીં આપી શકીએ. નિર્મિતભાઈ, આ પ્રકારનો ભ્રષ્ટાચાર કઈ રીતે આ વારંવાર આને થતો હોય, પારદર્શી ભ્રષ્ટાચાર કેવી રીતે રોકી શકાય?
પદ્મકાંતભાઈ, સૌથી પહેલા તો છે ને ઈમાનદાર લોકો સિસ્ટમમાં જોઈએ. આજે આ ભાઈ હરખા, આપણે બે હરખા એવું હોય ને, 10 જણા હોય, 10એ 10 જણા જો ભ્રષ્ટાચારી હોય તો તમે એને રોકી જ ના શકો, ગમે તે સિસ્ટમ લાવો, કારણ કે ઉપરથી લઈને ટોપ ટુ બોટમ બધા ભ્રષ્ટાચાર કરવાના છે. પરંતુ આ સિસ્ટમમાં એક ઈમાનદાર વ્યક્તિ ઘૂસી ગયો તો એ બાકીના નવને ખુલ્લા પણ પાડશે ને કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર પણ નહીં થવા દે. આની અંદર બીજો એક રોલ મીડિયાનો પણ બહુ TN Seshan, એક્ઝેક્ટલી TN Seshan છે, કિરણ બેદી છે, પોલીસમાં જે આઈપીએસ હતા, સૌથી પહેલા મહિલા આઈપીએસ.
જેમ કે ટીએન Seshan દાખલો બેસાડે તો.
ઘણા બધા છે આવા નેતાઓ, ઘણા બધા સોરી આવા સરકારી કર્મચારીઓ થઈ ગયા છે, બ્યુરોક્રેટ્સ થઈ ગયા છે કે જે લોકોએ એક ઈમાનદારીની મિસાલ પેશ કરી છે. અને આની અંદર મીડિયાનો પણ એક બહુ મહત્વપૂર્ણ રોલ છે પદ્મકાંતભાઈ, કે આવા કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર હોય એને એક્સપોઝ કરવા જોઈએ, લોકોની વચ્ચે લાવવા જોઈએ. એ પ્રિન્ટ મીડિયા હોય, ડિજિટલ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, બધાએ લાવવા જોઈએ. તો લોકો જાગૃત બનશે, લોકો સવાલ પૂછશે, તો જ નેતાઓ અને જે બ્યુરોક્રેટ્સ ભ્રષ્ટ છે, જે લોકો ભ્રષ્ટ છે એ લોકોને બીક પેસશે. અને આ લોકોને જો એવી બીક પેસી કે અમે જેલમાં જઈ શકીએ છીએ કે અમારી સત્તા દૂર થઈ શકે છે, તો અને તો જ સુશાસન મળશે. એ સિવાય કોઈ રસ્તો નથી, બીજી કોઈ જ રાહે તમને સુશાસન મળશે નહીં. એનું કારણ એ છે કે સમાજની અંદર જે મોરલ્સ છે ને, મોરલ્સનું વેલ્યુ બહુ ડાઉન થઈ રહી છે.
જી
અત્યારે લોકોની અંદર જે વર્ચ્યુઝ છે ને એ બહુ ઓછા થઈ રહ્યા છે. પહેલાના જમાનામાં તો કેવું હતું કે ટ્રેનનો એક્સિડન્ટ થાય ને તો રેલવે મંત્રી રાજીનામું આપી દે કે ભાઈ મારી અંદર આવું થયું, રાજીનામું આપું. અને અત્યારે એવો જમાનો છે કે ભાઈ આવી એક મોરલ રિસ્પોન્સિબિલિટીને કોઈ રાજીનામું આપે એવો તમે દાખલો દૂર દૂર સુધી નહીં જોયો પદ્મકાંતભાઈ.
જી, વાત સાચી છે, પરંતુ ભ્રષ્ટાચારને અદાલતમાં જરૂર પડે પડકારવો જોઈએ અને પરિણામ સત્ય આવવું જોઈએ. અને હર્ષભાઈ સંઘવીએ પોતે આ માટે આગળ આવીને પારદર્શી વહીવટ થયો છે એના પુરાવા રજૂ કરવા જોઈએ, નહીં તો જે કાળી ટીલી લાગે છે એ આમાંથી જ ધોબીએ પણ ભગવાન શ્રી રામને મેણું માર્યું એ પ્રકારનું જાહેર જીવનમાં બનતું હોય છે, પરંતુ આવું નથી થયું એના પુરાવા પણ અને પારદર્શી પુરાવા પણ હર્ષ સંઘવીએ આપવા જોઈએ. બાકી આ સિસ્ટમ સડી ગયેલી છે, ઉદય જેવી છે, ચાલ્યા જ કરશે, ચાલ્યા જ કરશે. અને અહીં ચર્ચાનું સમાપન કરીએ છીએ. આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં આવતીકાલે એક નવા વિષય સાથે ફરી મળીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.